હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખું મિત્ર તમે બધા મજામાં જ છો ને મિત્ર, હું પણ મજામાં જ છું. મિત્ર, આપણે આજે જે પીપળવાથી જે
Sorry ass DJ.
આપણે આજે જે પીપળવાથી જે આંબડી તરફનો જે રોડ છે મિત્ર, ત્યાં આપણે આવી ગયા છે અને ત્યાં વૃક્ષ રોપણનું જે વાવેતર કરવામાં આવ્યું છે મિત્ર, એના માટેનો ખાસ વિડીયો બનાવવાનો છે મિત્ર. તો મિત્રો, મારી ચેનલ જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો હાલો તમને બતાવું કે વૃક્ષ કેવડા આપણે થયા છે મિત્ર. તો ચેનલમાં બન્યા રહેજો મિત્ર. મિત્ર, જે આ વૃક્ષ તમે જોઈ રહ્યા છો, લીમડા છે અત્યારે આ ઢાળ માથે, જ્યાં આપણે પીપળવાથી આ શીતળા મહાવટી ત્યાંથી જાજુ ઘણું લીમડાનું વાવેતર, વડલાનું અને ઘણું ઘણું આ વૃક્ષ રોપણ કરેલું છે મિત્ર. અને અત્યારે જો મિત્ર, આ આટલા બહાર આવી ગયા છે મિત્ર, તમે જોઈ શકો છો. આ તમામે તમામ તમને આ વૃક્ષ બતાવું છું મિત્ર. જો આટલા અત્યારે આવડા આવડા થઈ ચૂક્યા છે અને કાયમી આ લોકો પાણીની અત્યારે સેવા, પાણીનું બધું પાવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે આટલા બહાર આવી ગયા છે, જોઈ લો. આ પીપળવા તરફ રસ્તો છે, આ આપણે આંબડી તરફનો રસ્તો છે, જોઈ લો મિત્ર. અત્યારે મિત્ર આટલા આટલા બહાર બધા આવી ગયા છે, જો ઘણા મોટા થઈ ગયા એમ. હજી આપણે આને લગભગ એક વર્ષ પણ નથી થયું ત્યાં આટલા બહાર આવી ગયા છે, જોઈ લો. જો મિત્ર, આ વૃક્ષ રોપણ ટૂંક સમયમાં પણ ઘણા આપણે મજબૂતાઈ ચોંટી ગયા છે અને કામ પણ બહુ સારું થયું છે. આપણે કામ સારું કર્યું છે હરીશભાઈએ ઊભા રહીને, માથે ઊભા રહીને. અને એ વૃક્ષ રોપણ તમે જોઈ શકો છો મિત્ર, જો આવડા આવડા નજીકમાં આપણે થઈ ગયા છે. જો મિત્ર, જોઈ લો મિત્ર.